છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ઠાકોર સમાજ માટે વપરાતા આ શબ્દ પર પ્રતિબંધ મુકાયો, સરકારે બહાર પાડ્યો ઠરાવ. જી હા મિત્રો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારી વિભાગ દ્વારા એક પત્ર બહાર પાડીને ઠરાવ કરવામાં આવ્યો છે, જેમાં ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાંસદ ભરતસિંહ ડાભીએ આ અંગે રજૂઆત કરી હતી. સમાજના લંગે લઈને મુખ્યમંત્રીએ આ અંગે નિર્ણય લીધો છે. જી હા મિત્રો, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ આ પત્ર જ્યાં પણ પ્રતિબંધ શબ્દનો ઉલ્લેખ થયો હોય ત્યાં ઠાકોર સમજવું તેવી સ્પષ્ટતા કરવામાં આવી છે. શાળા છોડ્યાના પ્રમાણપત્ર અથવા મહેસૂલી રેકોર્ડ, પંચાયતી રેકોર્ડ તથા અન્ય સરકારી રેકોર્ડમાં આ પ્રતિબંધ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તેના બદલે ઠાકોર તરીકે સંબોધન કરવાનું કહેવામાં આવ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા આ ઠરાવ વધુ જાણવામાં આવ્યું છે કે જાતિ પ્રમાણમાં આપવા માટે અધિકૃત કરવામાં આવેલ સમક્ષ અધિકારીઓ સહિત અન્ય તમામ સંબંધિત અધિકારીઓને સરકારના નિર્ણયને વાકેફ થયા છે અને તેને ચુસ્તપણે અમલ થાય છે માટે તજવીજ તમામ વહીવટ વિભાગ અને નિયામક વિકસિત જાતિ કલ્યાણ કરવાનો ઉદ્દેશ્ય છે. જી હા મિત્રો, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.